ગઈકાલે અમદાવાદની સેવન્થ ડે સ્કુલમાં ધક્કામુક્કી જેવી નજીવી બાબતમાં ધોરણ આઠના વિદ્યાર્થીએ ધોરણ દસના વિદ્યાર્થી પર હુમલો કરતા આજે સવારે સારવાર દરમિયાન ઇજાગ્રસ્ત વિદ્યાર્થીનું મોત થઈ ગયું હતું, જેને પગલે સિંધી સમાજના લોકો મોટી સંખ્યામાં શાળાએ પહોંચ્યા હતા અને પ્રિન્સિપલ સહિતના સ્ટાફને માર મારી શાળામાં મોટા પાયે તોડફોડ કરી હતી. સ્થિતિ વણસતા પોલીસ પણ અહીં પહોંચી હતી, પરંતુ સ્થિતિ એટલી ભયાનક હતી કે પોલીસે લાઠીચાર્જ કરી સ્થિતિ કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. હાલ પોલીસે મુખ્ય આરોપીને ઝડપી લીધો છે અને હવે આ સમગ્ર કેસની તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવશે. નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીજીપી વિકાસ સહાયની અધ્યક્ષતામાં જુલાઈ મહિનાના ક્રાઇમ રિપોર્ટની સમીક્ષા કરવામાં આવી હતી. આ ક્રાઇમ કોન્ફરન્સમાં ડીજીપીએ માહિતી આપી હતી કે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત જુલાઈમાં સાતસો એકસઠ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં પચીસ કરોડના મુદ્દામાલ લોકોને પરત કરવામાં આવ્યા હતા, જ્યારે જુલાઈ મહિનામાં ચારસો ચોત્રીસ ફરાર આરોપીઓમાંથી બસો એકાવન જેટલા આરોપીને પકડી પાડવામાં આવ્યા હતા. ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર સાયબર ગઠિયાઓ સામે પોલીસે ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કર્યો છે. થોડા સમય પહેલા કરોડોના આંતરરાષ્ટ્રીય ક્રિપ્ટોકરન્સી ટ્રાન્ઝેક્શન દ્વારા આંતરરાષ્ટ્રીય સાયબર ક્રાઇમ આચરતી ગેંગનો સાયબર ક્રાઇમ પોલીસે પર્દાફાશ કર્યો હતો, જેમાં પોલીસે સાત આરોપી પૈકી બે આરોપીની ધરપકડ કરી હતી અને આરોપીઓના એકાઉન્ટમાં ક્રિપ્ટોકરન્સીના ત્રણસો કરોડના ટ્રાન્ઝેક્શન મળી આવ્યા હતા. ત્યારે આવા સાયબર ગઠિયાઓ વિરુદ્ધ કડકથી કડક કાર્યવાહી થાય તે માટે પહેલી વખત ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે.